તો ગુજરાતમાં કોરોના સૌથી વધુ નોંધાઈ રહ્યો છે, જેમાં JN.1 case જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો નોંધાઈ રહ્યો છે. જે તે સમયે સુવિધા ઊભી કરવામાં આવી હતી તે હાલતમાં પણ જોવા મળી રહી છે. સરકાર દ્વારા કોરોના કેસ વધી રહ્યા છે ત્યારે ફરી એકવાર કોરોનાને કારણે રાજ્યની જનતા મુશ્કેલી ન અનુભવે તેને માટે અત્યારથી જ ચેતવણીની જરૂરિયાત પણ ઊભી થઈ રહી છે. ત્યારે ભૂતકાળમાં પણ વાયબ્રન્ટ સમિતિના કારણે ગુજરાતમાં કોરોનાના કેસની સંખ્યા વધી હતી અને એવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
ગુજરાતમાં ગંભીર કોરોનાના, મધ્યપ્રદેશમાં ગંભીર કોરોનાના વધારે જે કેસીસ મળવાના શરૂ થયા, એનું કારણ એ વખતે પણ સરકારે એક તાઇફા માટે જે એ વખતે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું કે મેળાવડાઓ નહીં કરો, ત્યારે આ કર્યું હતું ને ફોરેનથી ગેસ્ટ આવ્યા હતા, પરિણામે આપણે ત્યાં વધ્યા હતા કેસો. ત્યારે અત્યારે વાઇબ્રન્ટ ગુજરાતમાં, અને વાઇબ્રન્ટ ગુજરાત એ તો ભયમુક્ત ભ્રષ્ટાચારનું પ્લેટફોર્મ છે.